પોરબંદરની સરકારી લેડી હોસ્પિટલ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલમાં જન્મેલી દીકરીઓને બેટી બચાવો બેટી પઢાઓ યોજના હેઠળ દીકરી વધામણા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોરબંદર જિલ્લા મહિલા અને બાળ અધિકારી હંસાબેન ટાઢાણીના માર્ગદર્શન હેઠળ સરકારી લેડી હોસ્પિટલ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હોસ્પિટલમાં જન્મેલી કુલ 8 દીકરીઓને બેટી બચાવો બેટી પઢાઓ યોજના હેઠળ દીકરી વધામણા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સરકારી લેડી હોસ્પિટલ ખાતે આજુબાજુના તમામ ગામો તેમજ નજીકના જિલ્લાઓમાંથી બહેનો પ્રસૂતિ માટે આવે છે. તે અંતર્ગત હોસ્પિટલ ખાતે જન્મેલી 8 દીકરીઓને વધામણા કીટ સાથે સાથે વહાલી દીકરી યોજનાના ફોર્મ પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા નમોશ્રી યોજના અંગે સગર્ભા બહેનોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને વધુમાં વધુ બહેનો યોજનાકીય લાભ મેળવે તે હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત યોજનાકીય પેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંધ્યાબેન જોશી, પ્રિયાબેન લીલા તેમજ રાજીબેન સોલંકી ઉપસ્થિત રહી કીટ વિતરણ કરવામાં સહભાગી બન્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.